મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો લોકસભા ચૂંટણીની જાહેરાત બાદ ચૂંટણી પંચની પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી. અધિક મુખ્ય નિર્વાચન અધિકારી ડોક્ટર કુલદીપ આર્યએ કહ્યું કે જિલ્લા અને રાજ્ય સ્તરે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે. મતદારો પોતાની રજૂઆત કરી શકે તે માટે નિર્ણય લેવાયો છે, જેનાથી મોડેલ કોડ ઓફ કન્ડક્ટ બાબતે ફરિયાદ થઈ શકશે. તેમણે કહ્યું કે ચૂંટણી કાર્ડ બાબતે ફરિયાદ મળી છે. સીવીજીએલ એપથી બસોથી વધુ ફરિયાદ મળી છે, જેની તપાસ ફ્લાઇંગ સ્ક્વોડ કરી રહી છે. સોળસો જેટલી ફરિયાદમાંથી નિવારણ થઈ રહ્યું છે. લોકસભા ચૂંટણીની જાહેરાત બાદ ચૂંટણી પંચની પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી. અધિક મુખ્ય નિર્વાચન અધિકારી ડોક્ટર કુલદીપ આર્યએ કહ્યું કે જિલ્લા અને રાજ્ય સ્તરે કંટ્રોલ રૂમને શરૂ કરવામાં આવ્યા છે. મતદારો પોતાની રજૂઆત કરી શકે તે માટે નિર્ણય લેવાયો છે, જેનાથી મોડેલ કોડ ઓફ કન્ડક્ટ બાબતે ફરિયાદ થઈ શકશે. તેમણે કહ્યું કે ચૂંટણી કાર્ડ બાબતે ફરિયાદ મળી છે. સીવીજીએલ એપથી બસોથી વધુ ફરિયાદ મળી છે, જેની તપાસ ફ્લાઇંગ સ્ક્વોડ કરી રહી છે. સોળસો જેટલી ફરિયાદમાંથી નિવારણ થઈ રહ્યું છે.
ચૂંટણી પંચની ઇન્સ્ટ્રક્શન્સ મુજબ twenty four by seven control room જિલ્લા સ્તરે અને રાજ્ય સ્તરે ચાલુ કરવામાં આવ્યા છે. તમામ જો નંબર્સ છે એ અમે મીડિયા મારફત તમામ લોકોને એની જાણ કરી છે. આપે જોયું છે, અહીંયા બી કંટ્રોલ રૂમ ચાલુ થઈ ગયો છે. એમાં અત્યારે એક કંટ્રોલ રૂમ છે અને એક જો ટ્વેન્ટી ફોર બાય સેવન કામ કરે છે, એક હેલ્પલાઇન નંબર બી છે જો ટોલ ફ્રી નંબર છે. એના સિવાય વોટર્સ જુદા જુદા માધ્યમથી પોતાની રજૂઆત કરી શકશે. એમાં એક નેશનલ ગ્રીવાન્સ સર્વિસ પોર્ટલ છે એનજીએસપી, અને એના સિવાય જો એમસીસી લગત કોઈ ફરિયાદ હોય તો એ સીવી સી વિજિલ મારફત ફરિયાદ કરી શકશે. અત્યાર સુધી વાત કરીએ તો જો એનજીએસપી છે, જો નેશનલ ગ્રીવાન્સ સર્વિસ પોર્ટલ છે, એમાં સોળ તારીખથી અત્યાર સુધી તેરસો ને પચાસ જેટલી ફરિયાદ મળી છે. એમાં મોટા ભાગની ફરિયાદો અથવા તો રજૂઆતો જો છે એ એપિક કાર્ડ મળવા બાબતની અથવા તો ઇલેક્ટોરલ રોલ સંબંધિત બાબતો છે. સી વિજિલમાં આદર્શ આચાર સંહિતાના ભંગની ફરિયાદો મળી છે, એ લગભગ બસો ને પાંચ મળી છે. અને આપ તમામ જાણો છો કે સી વિજિલમાં હંડ્રેડ મિનિટ્સમાં અમારી ફ્લાઇંગ સ્ક્વોડની ટીમ ત્યાં પહોંચીને એ એક્શન લેતી હોય છે. આ બસોમાંથી તમામે તમામ ફરિયાદોનો નિકાલ કરવામાં આવે છે. કેમ કે શરૂઆત છે તો શરૂઆતમાં એવા પણ જોવા મળ્યો છે કે લગભગ અમુક ફરિયાદો સાચી ફરિયાદ હોતી નથી અને લગભગ પાંત્રીસ જેટલી એવી ફરિયાદો પણ છે જો એકદમ પ્રાઇમા ફેસી ડ્રોપ પણ એમાંથી કરવામાં આવી છે.
કંટ્રોલ રૂમમાં અમને અત્યારે લગભગ વીસ એક ફરિયાદો મળી છે. એના સિવાય ટપાલ ને ઈમેલ મારફત બી ફરિયાદો આવતી હોય છે, એ લગભગ પચાસ જેટલી ફરિયાદ છે. કુલ મળીને લગભગ સોળસો જેટલી ફરિયાદ સોળ તારીખથી અમને મળી છે.